રાજ્ય કેબિનેટની બેઠકમાં બજેટ સત્રને લઈને લેવાયો નિર્ણય. ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર ફેબ્રુઆરીમાં મળશે. 19 ફેબ્રુઆરીથી બજેટ સત્રનો થશે પ્રારંભ. 23 માર્ચ પહેલા બજેટ સત્ર થશે પૂર્ણ. બજેટ સત્ર દરમિયાન સરકાર લાવશે 7 જેટલા વિધેયક, 3 નવા વિધેયક અને 4 સુધારા વિધેયક સરકાર લાવશે. તો કેબિનેટ બેઠકમાં બજેટ સત્રને લઈને મહત્વનો નિર્ણય લેવાયો છે. આગામી ફેબ્રુઆરી મહિનામાં ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર મળશે. 19 ફેબ્રુઆરીથી બજેટ સત્રનો પ્રારંભ થશે. 23 માર્ચ પહેલા બજેટ સત્ર પૂર્ણ થશે. બજેટ સત્ર દરમિયાન સરકાર 7 જેટલા વિધેયક લાવશે. 3 નવા સુધારા વિધેયક અને 4 સુધારા વિધેયક લાવશે સરકાર. વધુ માહિતી સાથે ગાંધીનગરથી સંવાદદાતા વિરેન મહેતા ફોન લાઈનથી જોડાઈ રહ્યા છે. જી વિરેન, શું છે સરકારનું આ વખતે બજેટ સત્રમાં આયોજન?
જી ચોક્કસ, આજની કેબિનેટની વાત કરવામાં આવે તો મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળી હતી, જેમાં તમામ રાજ્ય કક્ષાના અને કેબિનેટ કક્ષાના મંત્રીઓ હાજર હતા. આજની બેઠકમાં બજેટ સત્રને લઈને નિર્ણય લેવામાં આવ્યો છે. ફેબ્રુઆરી મહિનામાં બજેટ સત્ર મળશે. વિધાનસભાનું આ બજેટ સત્ર 19 ફેબ્રુઆરીથી બજેટ સત્રનો પ્રારંભ થશે અને 23 માર્ચ પહેલા આ બજેટ સત્ર પૂર્ણ કરવામાં આવશે. અને બજેટ સત્ર દરમિયાન સરકાર દ્વારા 7 જેટલા વિધેયકો લાવવામાં આવશે, જેમાં 3 નવા વિધેયક છે અને 4 સુધારા વિધેયક છે. એમ કુલ 7 વિધેયકોની આ બજેટ સત્રમાં ચર્ચા કરવામાં આવશે. જી.
જી, માહિતી માટે આભાર વિરેન મહેતા. કેબિનેટ બેઠકમાં બજેટ સત્રને લઈને નિર્ણય લેવાયો. ફેબ્રુઆરી મહિનામાં ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર મળશે. 19 ફેબ્રુઆરીથી બજેટ સત્રનો થશે પ્રારંભ. 23 માર્ચ પહેલા બજેટ સત્ર થશે પૂર્ણ. બજેટ સત્ર દરમિયાન સરકાર લાવશે 7 જેટલા વિધેયક, 3 નવા વિધેયક અને 4 સુધારા વિધેયક સરકાર લાવશે.